એક કવિ એક શાયરી કહી છે કે તલ્લીન હુઆ હૈ માયા કે સુખો મેં રચતા હૈ નિસંસાર કભી, દુશ્મન કો દરબદન કરતા હૈ કરતા હૈ મિત્ર હજાર કભી, સન્માન બડાઈ વૈભવ સે ઊંચા ઉઠતા હૈ પ્યાર કભી, ભગવાન સ્વરૂપ મેં મન લીન નહીં મતિહીન તેરા બેકાર સભી. મનુષ્ય સંસારમાં એક પોતાના સુખ સુવિધા માટે પૂરું જીવન લગાવે છે અને તલ્લીન થઈ જાય છે. પણ સાધુ સંત આપણને સંસારમાં બતાવે છે કે આપણો ઉદ્ધાર શેમાં છે, એને માટે ક્યારે આપણે વિચારતા નથી અને એ વસ્તુ જ ભૂલી જાય છે. કેમ કે આપણને એક જ લગ્ની હોય છે કે એક કામ પતાવી દઉં, આ પતાવી દઉં, આમ પતાવી દઉં, આ પતી ગયું પછી શાંતિ, આટલું પતી જાય પછી તો થઈ ગયું અને આટલા પછી તો મને એકદમ શાંતિ થઈ જશે એવું વિચારતા હોઈએ છીએ. પણ એ આપણા જીવનનો અંત જ નથી. એટલે જ્યાં સંતોષ આવે એના કાર્ય માટે એક આધ્યાત્મિક રસ્તો છે જે આપણને જ્યાં છીએ ત્યાંથી જ જીવન જીવવાની કલા શીખવાડે છે. જેમ કે એક વારની વાત બતાવું, એક રાજા હતો. એ રાજા રોજ જ ફૂલોની સૈયા ઉપર સૂતો હતો. ફૂલો બિછાવે દાસી અને રોજ સજાવે અને ફૂલોની પથારીમાં સૂઈ જતો. એક દિવસ રાજા શિકાર કરવા ગયો અને શિકારમાં વાર લાગી, એટલે દાસીએ ફૂલોની પથારી સજાવીને જોયું કે કેટલી સુંદર લાગે છે, લાવને હું થોડી વાર જોઈ જાઉં સૂઈને કેવું લાગે છે. જેવો જ દાસી સૂઈ ગઈ એટલે એ તો થાકી પાકેલી હતી એટલે એને તો ઊંઘ જ આવી ગઈ. અને એવામાં ઊંઘતા વ્યક્તિને કંઈ ખબર રહી, ભાન ન રહી કેટલો ટાઈમ થયો અને ક્યાં સુતા સેમ. તરત જ રાજા આવી ગયો અને રાજાએ આવીને જોયું, અરે આ દાસી થઈને મારી પથારીમાં સૂઈ ગઈ, રાજાની પથારીમાં, એની ઓકાત શું છે? એમ કરીને હેન્ટર લીધું અને દાસીને ખૂબ માર મારે છે અને દાસી ખૂબ એને વાગે છે અને ઘાયલ થઈ જાય છે. તો લોહી લુહાન થતા એને રડવું આવે છે, હસે છે અને રડે છે. તો આ બંને ક્રિયાઓ જોઈને રાજાને મનમાં વિચાર આવે છે કે મને રડવાનું કારણ તો સમજાય છે કે ભાઈ એને મેં મારી મારીને લોહી લુહાન કરી છે એટલે રડતી હશે, પણ આ માર ખાધા પછી રોવાની હસે પણ છે એનું કારણ શું હશે? એને હેન્ટર મૂકી અને દાસીને પૂછ્યું કે દાસી, તારું હસવાનું કારણ શું છે, શું કામ તું હસે છે? તો દાસી કહે છે કે મને અભય વરદાન આપો પહેલા કે તમે મને કંઈ નહીં કરશો, કે કંઈ નહીં કરું પણ મને જાણવું જ છે. એને એકદમ જિજ્ઞાસા થઈ ગઈ. તો દાસી કહેવા લાગે છે કે તમે માર માર્યો એટલે મને રડવું આવે છે, પણ હસવું મને એટલે આવ્યું માર્યા પછી કે હું થોડી વાર માટે આ ફૂલોની સૈયામાં જોવા જ ગઈ કે કેવું લાગે છે જોઈ જાઉં, અને મને ઊંઘ આવી તો આટલી મોટી સજા થઈ ગઈ કે હું આખી લોહી લુહાન થઈ ગઈ, મને વાગ્યું અને કેટલી વેદના થાય છે, પીડા થાય છે. પણ રાજા, હું થોડી વારમાં આટલી સજા થાય મને, તો તમે તો રોજ આમાં કેટલા દિવસોથી સુવો છો, અને જો આટલા દિવસોથી તમે સૂતા હોય તો તમને કેટલી મોટી સજા થશે. એટલે મને દુઃખ થાય છે અને આટલું હસવું બી આવે છે કે રાજાના હું હાલ થશે. અને રાજાને પણ એક વાત સાંભળીને એ ગંભીર બની ગયો, વિચારવા લાગ્યો કે દાસીની વાત તો સાચી છે. તરત જ રાજાને એકદમ જિજ્ઞાસા થાય છે અને કહે છે, દાસી, આવી સમજણ તને ક્યાંથી મળી? આટલી મોટી વાત મારા જીવનની, હું રાજા મને તો બી નહીં ખબર, અને તે મને આટલી મોટી શિક્ષા આપી. ત્યારે દાસી કહે છે, હું ગુરુ મહારાજની શિષ્ય છું, મારા ગુરુ મહારાજજી કબીરદાસજી છે, એમની પાસેથી મેં આત્મજ્ઞાન લીધું છે અને એમના દ્વારા મને ખબર છે કે સંસારનું નશ્વર છે, પણ એને અમે જોયું બી છે, જાણીએ બી છીએ અને અમે જ્યાં જ્ઞાનના દ્વારા અનુભવ બી કરીએ છીએ. અને એ જ જાણવા માટે આત્માથી જો વ્યક્તિ જોડાય છે તો એને એવી રીતે રહેતા આવડી જાય છે કે જેવી રીતે પાણીમાં તેલ પડે તો જેટલું બુંદ હોય એ ઉપર તરતું દેખાય છે અને પાણીમાં તેલ મિક્સ નથી થતું, એવી રીતે ગુરુ મહારાજજીના જ્ઞાનની કૃપાથી મને પણ સમજણ પડી ગઈ. એટલે અમે હર જગ્યા રહીએ તો એ પણ તેલની જેમ અલગ થઈ શકીએ છીએ. એમ જ રાજાને બી વાત સમજાઈ ગઈ અને રાજા કહે છે કે મને પણ ગુરુ મહારાજજીના દર્શન કરવા છે, મને પણ એ જ્ઞાન લેવું છે જે સંસારમાં રહેવા છતાં પણ અલગ કરી શકે. એના માટે થઈને રાજા પણ મહાત્મા કબીરના આશ્રમમાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો સત્સંગ ચાલતો હતો, લોકો સેવા કરી રહ્યા હતા, કોઈ ધ્યાનમાં બેઠા હતા અને બધા જ એટલા શાંત ભાવથી, અને જ્યારે ભક્ત ભક્ત મળે તો એકદમ અંતર આત્માથી ખબર પૂછે. જે સંસારી લોકો તો સ્વાર્થમાં પૂછતા હોય છે, વ્યવહાર બી તમે કરો તો તમારે ત્યાં થાય, નહીં તો વ્યવહાર બી નથી થતો. પણ અહીંયા તો ગુરુ દરબારમાં કબીરદાસજીને આશ્રમમાં બધા જ એકબીજાને પ્રેમથી મળતા હતા અને એ પ્રેમ ભાવ, સેવા ભાવ અને ધ્યાન ભજનની શાંતિ અને એટલું સરસ રાજાને પણ લાગ્યું. એટલે રાજા પણ રોજ જવા લાગ્યો. ત્યારે એણે જ્ઞાન માંગ્યું. થોડા દિવસ પછી ગુરુ મહારાજજી પાસે જ્ઞાન માંગ્યું, પણ કબીરદાસજી કઈ ના બોલ્યા, સેવા કરો એમ કહ્યું એટલે સેવા કરવા લાગ્યા. અને સેવા કરતા કરતા બી બહુ દિવસ થઈ ગયા એટલે ગુરુ માતાને દયા આવી ગઈ. ગુરુ માતા પૂછે છે કે કબીરદાસજીને કે હવે અમને જ્ઞાન રાજાને આપી દો, ઘણો સમય થઈ ગયો.
કબીરદાસજી ના પાડે છે, પણ માતા લોહીને એમ થાય છે કે ગુરુ મહારાજજીને આવું કેમ કરે છે? ત્યારે ફરીથી પ્રાર્થના કરે છે. તો કબીરદાસજી કે પરીક્ષા લઈને જુઓ, પરીક્ષામાં પાસ થશે તો જ્ઞાન આપીશું. એમ કરતા બાર વર્ષ થઈ ગયા અને એક દિવસ સવાર સવારમાં નાઈ ધોઈને આશ્રમમાં પૂજાની અંદર આવી રહ્યા હતા, પ્રાર્થના કરવા ધ્યાનમાં બેસવા સવારમાં આવતા હતા રાજા. તો એ સમય માતા લોહી કચરા પેટી લઈને રાહ જોતા હતા અને જેવા જ રાજા આવ્યા એમના ઉપર એ કચરા પેટી નાખી દીધી. કચરા પેટી જેવી જ પડી એટલે નાય ધોઈને આવેલા રાજાને ક્રોધ આવી ગયો કે કોણે મારા ઉપર આવી કચરાની પેટી નાખી, કચરો નાખ્યો, હું દેખાતો નથી, નાઈ ધોઈને આવ્યો છું. અને એવા શબ્દ નીકળી ગયા અને રાજા હોત તો હું એમ કહ્યું એટલે તરત પાછો અહંકાર રાજા પદનો આવ્યો. એટલે માતા લોહી બી નારાજ થઈ ગયા કે હજી બી એ જ્ઞાનના લાયક નથી, નાપાસ થઈ જાય છે. અને ફરીથી ઇબ્રાહિમ રાજાને ખબર પડે છે, એમનું નામ ઇબ્રાહિમ રાજા હતું, એમને ખબર પડે છે કે મારી પરીક્ષા લેવાની અને હું બાર વર્ષમાં બી પાસ ન થયો, એટલે એમને બહુ દુઃખ થાય છે. પાછું એમની સેવા કરવા માટે કહેવામાં આવે છે અને પાછા બાર વર્ષ સેવા કરી અને પાછી એક દિવસ ગુરુ માતા એમની પરીક્ષા લે છે, પાછો કચરો ફેંકે છે. ત્યારે એ જ દિવસે ઇબ્રાહિમ રાજા કહે છે કે માતા, તમે શું કામ તકલીફ ઉઠાવી? તમે કીધું હોત તો હું જ મારા ઉપર કચરા પેટી નાખી દેત. એમ કરીને રાજા જ્ઞાનના લાયક બને છે. કેમ કે જ્ઞાન લેવા માટે નમ્ર સ્વભાવમાં અર્જુન હતો, જેની અંદર સંભાવ હતો, જેનો સ્વભાવમાં બી બધાની અંદર કોઈને પણ વ્યક્તિ હોય એમાં ક્યારે બી એ દોષ નહોતો જોતો, એ જ વ્યક્તિ જ્ઞાનના લાયક હોતો હોય છે અને જ્ઞાન એની રક્ષા કરતું હોય છે. એટલે ઇબ્રાહિમ રાજાને પણ સ્વભાવથી બદલાઈ ગયો અને સમજમાં આવી ગયું, નમ્રતા પામી લીધી અને પછી મહાત્મા કબીર દ્વારા રાજાને ઉપદેશ આપવામાં આવ્યો. ઉપદેશ લઈને આત્મજ્ઞાન જાણ્યું અને આત્મજ્ઞાન જાણીને એણે પોતાના જીવનને ધન્ય બનાવ્યું અને સાથે એની જેટલી બી રાજાહી શાહી જેટલી તાકાત હતી એને પરમાર્થમાં ગુરુ મહારાજજીના ચરણોમાં લગાવી અને સાથે સાથે જ્ઞાન લઈને એને પોતાના જીવનને બી મહાન બનાવ્યું. આજે આપણને પણ એ જ્ઞાન, આત્મજ્ઞાન જ્યાં સદગુરુ દ્વારા મળે એને મેળવીને આપણે સંસારમાં આપણું બી ભલું કરીએ અને બીજાનું પણ કરી શકીએ. અને આનાથી ભટકેલો માણસને જેને બધું જ એ જ સમજાય છે, નસ્વર ચીજ જ સાચી સમજાય છે, એ વાસ્તવમાં આત્મજ્ઞાન જાણ્યા પછી જ ખબર પડે છે. એટલે રાજા જનક જેના માટે આપણે બધાને ખબર છે કે દેહમાં હોવા છતાં વિદેહી કહેવાણા. એવી જ રીતે ઘરમાં શાસન કરતા હોવા છતાં બી એ પોતે આત્મજ્ઞાનથી એનો ઇતિહાસ બતાવે છે. એમ આપણે બી બધી જિમ્મેદારી બધાની બધી જ કરતા કરતા પણ આત્મજ્ઞાની બનવું બહુ જરૂરી છે. અને જ્ઞાની બનીને આપણે એ જ્ઞાનની સાથે ભજન ધ્યાન કરી અને આપણા જીવનને બી ધન્ય બનાવી શકીએ. એવા આજના સમયમાં સદગુરુદેવ શ્રી satpal ji maharajજી જો માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા આત્મજ્ઞાન મળી રહ્યું છે, તો આવો આપણે જીવનમાં જ્ઞાની બનીને આપણા જીવનને ધન્ય બનાવીએ અને આપણે પણ રાજા ઇબ્રાહિમની જેમ આપણું જીવનને જ્ઞાન મેળવી અને આપણે આપણે પણ ધ્યાન ભજન કરીએ અને મનની શાંતિ સંતોષ અને પામીને આપણે તેલની જેમ રહેતા શીખી જઈએ. કારણ કે શરીર છૂટે તો બધું છૂટવાનું અને એની સાથે જ આપણું બધું નાશ થઈ જાય છે. એટલે જ આપણે એ વસ્તુને જાણીએ જો તેલની જેમ બધાની સાથે રહેતા રહેતા બી આત્મજ્ઞાન જાણીને ધ્યાન કરીને આપણું જીવન મહાન બનાવી શકીએ. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી.